Rapar તાલુકાના ખીરઈ ગામે કોઈ અસામાજિક તત્વો દ્વારા કોમી એકતા તોડવા માટે ખીરઈ ગામની બાજુમાં આવેલ પાબુજી દાદાના મંદિરમાં મૂર્તિઓની તોડફોડ કરીને આ ઘટનાની જાણ થતાં આજુબાજુના ગામના આગેવાનો, ધર્મપ્રેમીઓ અને રાપર પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી બુબડિયાએ પાબુજી દાદાના મંદિરે તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને આ ઘટનાની તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આ ઘટનાની જાણ થતાં જ રાપર પીઆઈ જેબી બુબડિયા, તાલુકા પંચાયતના માજી પ્રમુખ હમીરજી સોઢા, ગૌસેવક જગુભા જાડેજા, લાલુભા જાડેજા સહિતના આગેવાનો તથા આસપાસના ગામોના લોકો મંદિરે આવી પહોંચ્યા હતા. મંદિરમાં પાબુદાદાની અનેક મૂર્તિઓની તોડફોડ કરવામાં આવી હતી. આ અંગે પોલીસે ફરિયાદ નોંધવામાં તજવીજ હાથ ધરી છે અને આ બનાવથી આસપાસના વિસ્તારમાં પણ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.